જો આ છે હોસ્પિટલ, જ્યાં મારી ટ્રીટમેન્ટ ચાલે છે તે. ટેન્શન ના ટેન્શન ના હું છે ને ઝાડુને મૂકીને ચાલી. જે વિચાર્યું હતું એ જ થયું. કંઈ નહીં, હવે રડું કે હસું એવું થાય જ મને તો. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો અમે ચાલ્યા આજે હોસ્પિટલ. તો મારું જ્યાં ટ્રીટમેન્ટ ચાલે છે વડોદરા હોસ્પિટલ, તો ત્યાં જઈએ છે. તો બહુ બધું ટેન્શન છે મને આજે, મારા ફેસ પરથી તમને લાગતું હશે. તો ચાલો કંઈ નહીં, તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને જેટલું મને ટેન્શન છે એટલું મારા હસબન્ડને પણ છે. તો કંઈ નહીં, તો નોર્મલ થવાનું હું ટ્રાય કરું છું, પણ બિલકુલ પણ હું નોર્મલ નહીં થઈ શકતી. એટલું બધું ટેન્શન છે, એટલું બધું મને દુઃખ થાય છે, પણ શું કરવાનું, મારા હાથમાં કશું જ નહીં. ના છૂટકે મારે આજે જવું જ પડે છે હોસ્પિટલ, કેમ કે મને પ્રોબ્લેમ જરા વધી ગઈ છે એટલા માટે. તો ના જવું તો એ પછી મને જ અઘરું પડે, એટલે પછી હું નીકળી ગઈ છું. અને મારી જોડે છે મારા જીજુ અને મારી બેન આસ્થાને રાખવા માટે. તો જ્યારે જ્યારે મને જરૂર પડે છે મારા ફેમિલીમાં બધા લોકો મને સપોર્ટ કરે છે. તો અહીંયા છે ને ગાય માતાના દર્શન થઈ ગયા હતા, એટલે થોડું મને શાંતિ હતી. અને વડોદરામાં એન્ટર થતાં પહેલાં જ મારી બેનની હાલત બહુ ખરાબ થઈ ગઈ હતી, કેમ કે એને વોમિટની પ્રોબ્લેમ છે. તો જાગી ગઈ છે માસી, જાગી જાય છે માસી, કેટલી ઊંઘે છે તું? મારો ઢીંગલો જાગી ગયો. હા, ડભોઈ. હા, તો થુજી નહીં, તમને ખબર જ ના કદ કાન કાનની વાત તો ગબડે જેવું ક્યાં ને માસીને. હા, કે બોલી કાના અસર હોય. હા, એ જ હા, દસ મિનિટ. અમે હોસ્પિટલ પહોંચી ગયા છે. હે, જઈએ હવે ઉપર. તો ગઈશ ડૉક્ટરને હું બતાવી આવી, હવે મારે કો કરાવવા જવાનું છે. વેટિંગમાં બેઠી છું.
છે આગળની બીક લાગે. જે વિચાર્યું હતું એ જ થયું. કઈ નહીં, હવે રડું કે હસું એવું થાય મને તો જાડું છે ને દવા લેવા ગયા તો હું હવે આંટો મારું, કમ કે રડીશ તો હું જ કમજોર થઈ જઈશ. એટલે મેં કીધું સ્ટ્રોંગ બનીને જતું રહેવાનું ઘરે. કેમ કે છે ને મને પહેલેથી ખબર જ હતી કે એક ના એક દિવસે આ દિવસ તો આવવાનો જ છે, એટલે સ્ટ્રોંગ મેં બહુ છું. રડું તો ના, બધા સામે ના રડું, એકલું તો રડવું આવે ને, આટલી મોટી પ્રોબ્લેમ હોય તો. હવે અડધો કલાક કંઈ નીકળી જશે. તો મારી બેન ને જીજુ આવ્યા છે આસ્થાને રાખી, બેથી ત્રણ કલાક થઈ ગયો. હવે એમને જોઈ લઉં કે એ બાજુ છે. જાડું તો આવશે ફોન કરીને, હું જતી રહું. તો આજે છે ને પાર્કિંગની જગ્યા જ નથી, કેમ કે એ સોમવાર છે ને એટલા માટે. ચાલો નીકળીએ અહીંયાથી, ઘરે જઈને વિચારીશું. હવે વિચારવાનો કોઈ ઓપ્શન જ નથી, કોઈ ઓપ્શન નથી. જો આ છે હોસ્પિટલ જ્યાં મારી ટ્રીટમેન્ટ ચાલે છે તે આદિક્યુરા. ટેન્શનમાં ટેન્શનમાં હું છે ને ઝાડુને મૂકીને ચાલી, ખબર નહીં ક્યાં છે બેન લોકો. જોવું આ રહી ગાડી તો અમારી અહીંયા છે, પણ એ લોકો ક્યાં છે હવે શું ખબર. મને તો કશે દેખાતા જ નથી. એમને ફોન કરી જોઉં. તો મને છે ને ખબર જ હતી કે આ થવાનું જ છે, પણ મને એવું કે ખાલી બે ત્રણ મહિનાનો મને ટાઈમ મળી જાય ને, ચોમાસું નીકળી જાય તો પછી કંઈ વિચારીશું એવું હતું, પણ ડૉક્ટરે ખાલી એક મહિનાનો ટાઈમ આપ્યો છે. દેખીએ હવે, देखते क्या होता है.
આ બ્લોગર.
ભાઈ ભાઈ હતા, હંમેશા સ્માઇલ કરતું રહેવું જોઈએ. જીવન ખતમ થવા આવ્યું છે તોય હું હસું છું. આવી છોકરી તમે ક્યારેય ના જોઈ હોય. જે એને ખબર છે કે આટલું જ છે ખુશીનો ટાઈમ. ક્યાં શોધું?
બસ એકલી જ જતી રહે એવું થાય આજે તો સાચે. આસ્થા મારી છે ને બે ત્રણ કલાકથી એકલી છે. બધા સામે મારે બહુ સ્ટ્રોંગ રહેવું પડે છે, બહુ એટલે બહુ. અને છે ને મારા ડૉક્ટર એટલા સારા છે ને, લાઈફમાં મેં છે ને આવા ડૉક્ટર ક્યારેય નહીં જોયા. એ મારા માટે સારું જ વિચારે છે, પણ શું કરું, બધું મારા હાથમાં તો છે નહીં, ખબર નહીં હવે શું થાય. ચાલો હવે ફોન કરું, આસ્થા પાસે જાઉં. જો અહીંયા બેઠા હતા. આસ્થાને જોઈ મુકાવા ગયા હતા. મારી આસ્થા નથી, મારી આસ્થા નથી. અરે રડતી હતી કે રમતી હતી? હમ. ગઈ અમે આવ્યા છે નાસ્તો કરવા માટે. એવું ના કર, એવું ના કર, મારશે પેલા કાકા. હે, ચા થોડી નાખી એવાની છે. હે, એવું ના કર, ઓ ગાંડી, એવું ના કર, પાન ના તોડ, પેલા અંકલ મારશે. જા પેલી માસી જોડે, માસી જોડે જા. પથ્થર તો લઈ ગયા પેલા કા. જીજુ ચાલો. હા, મારી આસ્થા ખાવા માંડી.
તારા જોડે
આસ્થા
ગરમ છે.
ગરમ છે બેટા.
એની પાછળ મૂકી આવે.
હમ હમ રોટી છે, રોટી રોટી.
एक्सक्यूज मी, आप ऐसे खिला रहे हो, ऐसे मैं शॉर्ट ले लूँ?
દેખ લે, ચાલો વીડિયો બનાવી દીધી. અરે તો ચાલો ગાઈસ, નાસ્તો થઈ ગયો. નાસ્તો કર્યો હા, કંઈ પેટ ભરીને ખાવા તો મળ્યો નહીં.
એવું હોય.
હવે નીકળીએ રાજપીપળા. હા ને આસ્તા, આસ્તા.
તો ગાઈસ, હું ચોરી કરી આવી જો, ચોરી. તો ગાઈસ, રાજપીપળા અમે પહોંચી ગયા છે અને જીજુ છે ને મંચુરિયન લેવા ગયા. અને આ છે આસ્થા, આ છે આસ્થાની માસી. તો એને વોમિટ થાય ને એની હાલત જો. હા ને આસ્થા, માસી ને મમ્મીને લીધે બીમાર થઈ જવું પડે. ચાલ બાય. ઓકે, દેખો, આસ્થા તો હાથમાં ચંપલ પહેરે છે, દેખો. તો મારા બેનને ને જીજુને ઉતારી આવ્યા. હવે મિતિક્ષાને રસ્તેથી લેવાની છે. સ્કૂલમાંથી તો લઈ ગયા કાકા, હવે આ બાજુથી લઈ લઈએ.
દીદી.
હમ.
દીદુ એ દીદી આઈ.
તો છે ને મારા હસબન્ડ શાકભાજી લેવા ગયા છે એટલે અમે અહીંયા ઊભા છે.
હાય.
દીદી અને આસ્થાની બીજી દીદી આવી છે એટલે આસ્થા એને દીદી દીદી કર્યા કરે છે. અચ્છા,
આ બોટલ આપને મમ્મા, હાથ ધોઈ નાખો.
કઈ ચાલ્યા, કઈ ચાલ્યા?
માં એવું કે ને
નોકરી જાય હમણાં અહીંયા જ છે. હમ હમ તો ને એકલી એકલી પાણીપુરી ખાવા આવી. આસ્થા ને મિતિક્ષાને આપી આવી. જાડું છે ને આઈસ્ક્રીમ લેવા ગયા હતા, તેટલી વાર હું આવી ગઈ. ચાલો બનાવી જાડું આવી ગયા. તો ગાઈસ, ઘરે અમે આવી ગયા છે હોસ્પિટલથી અને જેનો મને ડર હતો એ જ થયું. તો ડૉક્ટરે મને ઓપરેશન કરવા કહી દીધું અને અમુક ટાઈમ આપ્યો છે, બહુ ઓછો ટાઈમ આપ્યો છે મને. તો મારે સારું થવું હોય તો ઓપરેશન મારે કરાવવું જ પડશે, તો કંઈ છૂટકો જ નહીં.
મમ્મા, મારા પાણી.
કંઈક કંઈ ખબર નહીં પડતી શું કરું શું નહીં. હસું, રડું, મારા ફેસ પર સ્માઇલ હોય ને વગરની સ્માઇલ છે એવું લાગે, અંદર કંઈ ચાલે, ફેસ પર કંઈ હોય. શું હવે રડવાથી પણ કંઈ ફાયદો નહીં, ખાલી હસું તો કોઈ સામેવાળાને લાગે તો ના કે દુઃખમાં છે, એટલે હસવાનું સારું છે. કેમ કે હું રડીશ તો બધા તૂટી જશે. મારી આસ્થા, મિતિક્ષા, બે છોકરીઓને મારે વિચારવાનું છે. બાકી તો બધા પોતપોતાની રીતે થઈ જશે અમુક ટાઈમ પછી, પણ મારી નાની નાની છોકરીઓ, મેં બહુ સ્ટ્રોંગ છું. મેં એમ જ છે ને, રડતી નહીં. સ્ટ્રોંગ તો હું બહુ છું, લડી લઉં છું મેં દુઃખને પણ બહુ આસાનીથી મેં સહન કરી લઉં, પણ જ્યારે છોકરીઓને જોઉં ને ત્યારે તૂટી જાઉં છું હું. તો ચાલો આગળ બ્લોગ કન્ટિન્યુ ના થાય આજે મારાથી, કેમ કે ભૂચાલ ચાલે છે મારા મગજમાં, બધું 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 ચાલે છે બહુ. તો કંઈ નહીં, તમારા બધાનો થોડો સપોર્ટ જોઈએ છે, તો બને તેટલું સપોર્ટ કરજો મારા છોકરીઓના લીધે, કેમ કે બબ્બે ટેણીઓ છે મારી. તો ચાલો કંઈ નહીં, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. મને નહીં ખબર કે મેં આગળ વિડીયો બનાવી શકીશ કે શું થાય છે, કંઈ એ નથી, ગેરંટી નથી મારું, પણ છું ત્યાં સુધી આવશે, ના આવે તો તમે સમજી જજો. તો ચાલો બાય, જય માતાજી.